ભરૂચ જિલ્લા સમસ્ત માછી સમાજે કલેક્ટરને મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં ભાડભૂત બેરેજથી માછીમારી સમુદાયને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. માછીમાર સમાજના પ્રતિનિધિ કમલેશ મડીવાલાએ જણાવ્યું કે આલિયાબેટની જમીનો જે અસરગ્રસ્ત માછીમારોને વૈકલ્પિક રોજગાર માટે ફાળવવાની દરખાસ્ત હતી, તે કચ્છ ગાંધીધામની બે કંપનીઓને આપવાની કાર્યવાહી થઈ રહી છે. આ મુદ્દે સમાજે કાયદાકીય લડત શરૂ કરી છે. નર્મદા નદીની એસ્ચ્યુરીમાં બેરેજના કારણે માછલીઓના પ્રજનન અને માછીમારીના ક્ષેત્રને નુકસાન થઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં હજારો માછીમાર પરિવારોની આજીવિકા જોખમમાં મુકાઈ છે. માછીમાર સમાજે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જ્યાં સુધી અસરગ્રસ્ત માછીમારોને આલિયાબેટની જમીનો ફાળવવામાં નહીં આવે, ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. સમાજે બેરેજનું કામ તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે, જેથી માછીમાર સમુદાયને આર્થિક સંકટનો સામનો ન કરવો પડે.
આજરોજ અમે સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના પ્રતિનિધિ મંડળ તરફથી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર, જે અમારી ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારો છે તેમની જે વૈકલ્પિક માંગની એક રોજગારી માટેની દરખાસ્ત ચાલી રહેલી છે આલિયા બેટ ઉપર એક્વાકલ્ચર માટે જમીનોની ફાળવણીની, તે બે હજાર અઢારની સાલમાં જ્યારે બી એન નવલાવાલા સીએમ શ્રીના અંગત સચિવ હતા, તેમની સાથે વાતચીત દરમિયાન અને ઘણી મિટિંગો થયા બાદ એ દરખાસ્ત અમે અમારા પરિવારોની યાદી જોડે રજૂ કરેલી હતી. બે હજાર અઢારથી દરખાસ્તને અમને એવું વચન આપવામાં આવેલું હતું કે આ દરખાસ્ત જ્યારે ભાડભૂત બેરેજનું કામ નર્મદાની વચ્ચે જ્યારે ચાલુ થશે તે સમયે તમારી દરખાસ્તની માંગ પૂરી કરી દેવામાં આવશે, તે પહેલા તમારી માંગ પૂરી થઈ જશે. હાલ નર્મદા નદીની વચ્ચોવચ ભાડભૂત બેરેજનું કામ શરૂ થઈ ગયેલું છે, ઘણા સમયથી કામ ચાલી રહેલું છે. તેમ છતાં હાલ અમારી દરખાસ્તને છ થી સાત વર્ષનો સમયગાળો થઈ ગયેલો હોવા છતાં અમારી દરખાસ્તની કામગીરી મંદ ગતિએ ચાલી રહેલી છે. દરખાસ્ત અંતિમ તબક્કામાં છે, તેમ છતાં પણ એનો ન્યાયિક નિર્ણય લેવામાં આવી રહેલો નથી. હાલ માછીમારોની જે પડતર છે તે વિસ્તારમાં લગભગ એંસી ટકાથી પણ વધારે ઘટાડો મત્સ્ય ઉત્પાદનમાં થઈ ગયેલો છે. જેની માછીમારોની જે પરિવારોની પરિસ્થિતિ છે એ ખૂબ જ કથળી રહેલી છે. તેમની બેરોજગારીનો દર અને તેના કારણે એમની શારીરિક, માનસિક અને આર્થિક સ્થિતિ પણ ઘણી કથળી રહેલી છે. તેના કારણે અમારા પરિવારો એક વ્યસન તરફની દિશામાં અને તણાવ તણાવની અંદર જઈ રહેલો છે અને તેના કારણે અમારા જે માછી સમાજના પરિવારો છે તેના આગેવાનો અને યુવાનોમાં મોતનું પ્રમાણ પણ વધી રહેલું છે. તેની સંપૂર્ણ જવાબદારી આ ભાડભૂત બેરેજ યોજના અને સરકારશ્રીની છે. જેથી કરીને અમે આ આવેદનપત્ર મારફતે સરકારશ્રીની રજૂઆત કરવા માટે આવેલા છે કે અમારી જે દરખાસ્ત, તમે જે વચન આપેલું એ વચન મુજબ અમે અમારો વિરોધ છોડી દીધેલો છે, પણ તમારે જ્યારે નર્મદા નદીની વચ્ચે કામ ચાલુ થતા પહેલા અમારી દરખાસ્ત પૂરી કરવાની હતી, માંગ પૂરી કરવાની રીતે પૂરી કરેલ નથી. તે સરકારની સીધે અત્યારે બે હજાર અઢારથી માંડીને અત્યાર સુધીની જે આ સરકારના પોતા પોતાના પત્રો છે તેને સાથે રાખીને, અમારી દરખાસ્તને સાથે રાખીને આ આવેદનપત્ર હાલ આપવા માટે આવેલા છે કે તમે જે વચન આપેલું એ મુજબના આમાં લખાણો છે, તો અમારી માંગ તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે, જેથી માછીમાર સમાજની જે અમારી સંસ્કૃતિ છે, અમારો સમાજ છે એને બચાવી શકીએ.